હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે ને? કેમ કે આપણા વ્લોગ જોતા છે, બધા મજામાં જ હશે. શું કયો કાકા?
કાઠિયાવાડી રોજ આવી ગઈ છે.
આ કાકા અમારે ભેગો દ્વારકા હાલીને આવે, અમે દ્વારકા હાલીને જઈએ તો મેં તમને કીધું નથી. આ મારો ભાઈ ભેમો જાય હાલીને. આ ભેમા, આ તો અત્યારે ને ગ્લીચ થઈ ગયો અવાજ, ઉઠો ને, આખી રાત સૂતો હતો બરોબર, એટલે કઈ તમને ખબર નહીં હોય કોઈને. આ મારો ભાઈ ભેમો, મારો ભાઈ સુખો. અ સમજી કેટા કરે તો બા. આ બધા સાચી ગયા છે, આખી રાત સુતા છે, તો એમને હાલે છે, જોઈ ક્યાં લગી હાલે છે. ને હું તમને બધાને મારા વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ રહેજો, તમને બધાને ખબર પડતી રહે કેવા હાલે અમારા માણસો. કાકા એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. આ મારો ભાઈ પ્રેમો હે, જો કેમ હાલે પ્રેમો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો પ્રેમા. સબસ્ક્રાઈબ ન કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જે દ્વારકા જાય કેટલા વ્લોગ આવે નક્કી નહીં, બાકી વ્લોગ આવશે એક નંબર કોમેડી. મારો ભાઈ પ્રેમો ભેગો હે, તો બન્યા રહેજો મારા વિડીયોમાં.
તો આગળ હાલ.
ખોટા નહીં પાડતો કાકા, વિડીયો ઉતારવું આપણે યુટ્યુબમાં વિડીયો મૂકવું. યુટ્યુબમાં આપણે વિડીયો મૂકીએ, સમજ્યા? તો તમે એને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલનું નામ એ AJ EDITION VLOG, બરોબર? હું તમને કહી દઉં, આવી છું. લાઈક કરો, ફોલો કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટો લાવો. પ્લીઝ જોઈ લેજો કેમ એ વિસુ હાલે ને. હા, વિસુ તો સારો હે. વિસુ ફુફાટા મારે. આ મારો ભાઈ રામો હે. રામભાઈ કેમ પોઝિશન કેમ હે? Position everything okay? હા ભાઈ ભેમા, આજો મારો ભાઈ ભેમો જોઈ લેજો ખાલી. એને પૂછી લો એવરીથિંગ ઓકે કે હું કઈ તકલીફ પડી છે કઈ? હે ભેમભાઈ, રાતે કઈ હુવામાં તમને કઈ તકલીફ બકલીફ નથી પડી ને ભાઈ? હે ભાઈ, તો કહી દેજો. કઈ આમ રાતે સપના બપના એવા નતા આવતા ને કઈ?
જગા થઈ ગઈ. કૂતરું કરતી
હવે
કાંઈ કાંઈ
આ જો
અમારે ગલુડિયું નીકળી જાય અહીંયા, બોક્કા બોક્કા બે ત્રણ જણા નીકળી જાય.
આમાં જો પેમાની હાલત ગલુડિયા જેવી થઈ ગઈ અત્યારે.
લેંગી એવી હે ભાઈ.
એવું.
હવે એવું નહીં હોય.
આ મારો ભાઈ સામજી છે. હું સામજી, રાતે હું આમ કઈ તકલીફ નથી પડી ને ભાઈ? હે ભાઈ, આમાં એને જો મારા વિડીયોમાં આપણે બે શબ્દ નહીં બોલવાના આપણે, તું મોજ ને બાકી. તને કઈ તકલીફ બકલીફ પડતી હોય તો મને કહે, બરોબર? તને કોઈ દબાવે બબાવે મને કહે. તને કોઈ તકલીફ પડે તો મને કહે.
તકલીફ કઈ નહીં બાપા કોઈ.
તો ભલે, આની ભેગો જ છે મારે, હું કહી દઈશ તને, તને તકલીફ પડતી હોય તો.
તને કઈ
હા, તું કહી તો દે આપણે ચેનલ અન્યાને તું કઈ ઓલું બોલ દે, લાઈક તો રહી બોલતો બોલ.
હા, ભાઈ વાગે તું.
હાલે એને બોલવાની તારે હડપ નથી. પીછી નથી, પીછી કરી હતી ભાઈ? નથી કરી? હા, પીછી નથી કરી. એમાં આમ પૂછવાની જરૂર નથી આપણે, એમાં કઈ વાંધો નથી. તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં, આપણે જોઈએ જ્યાં છે ક્યાં ભોગીને ક્યાં નથી ભોગતા છે. પેમા, પેમુ, મારા ભાઈ પેમુ નો સીન બતા. પેમુ બેટા, પેમા તું તો કહી દે. હા, 12 વાગ્યા પછી કા તો ટેંગરી ટાઈટ થઈ ગઈ કે હું?
એમાંની ડટી ખુલી ગઈ.
હે ભાઈ, ડટ્ટી બટ્ટી ખુલી નથી ગઈ ને ભાઈ?
ભાખરી ચા ખવડાવી.
હે, ભાખરી ને ચા ખાવો?
સાદો માલ ખવડાવો. હવે બંધ કરને, આ એક ગજબ માણસ હે.
હાલો, અમારો વિડીયો અત્યારે પૂરો કરી, પછી બીજા વિડીયોમાં મહિલા.
કાલે.